ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જો સવારના મોર્નિંગ ટાઈમ તમે ઉઠો ત્યારે તમારે પાણી જેટલું વાસી મોઢે પીવાય એટલું વાસી મોઢે પાણી પીવાનું. અને પ્લસ જો અમે સવારના કાચું લસણ ખાઈએ છીએ એટલે લોહી પાતળું પડે, શરીરમાં સારું રહે, મગજમાંય સારું રહે. પ્લસ કિસમિસ છે, પ્લસ કાજુ છે, પ્લસ બદામ છે. એક બટકું એક સફરજન લેવાય, પછી મગ, મઠ, ચણા એવું બધું પલાળીને સવારના મોર્નિંગ ટાઈમમાં 2 ચમચી જેટલું ખવાય, વધારે ન ખાવ તોય હાલે. અને પ્લસ જો આ બીટ રૂટ પાવડર છે, જે કોઈને થાકોડો લાગતો હોય, શરીરમાં કેટલી કમજોરી હોય, લોહીના ટકા ઓછા હોય, મગજમાં લોહી ન પૂગતું હોય ને ઘણી જાતની શરીરમાં તકલીફ હોય, બીટવેલ ને ઓલું ને ઓલું બધું ઘટતું હોય અત્યારે લગભગને, તો તમે આ પાવડર શરબતમાં નાખીને પીઓ ને તો બહુ જ સારામાં સારું છે. આનું રિઝલ્ટ તમને ખાલી 2 દિવસમાં જ દેખાય, પહેલે દિવસે જ તમને દેખાવા માંડે આનું રિઝલ્ટ. આ બીટવેલ પાવડર છે તો હરેક માણસ પીજો આ બીટવેલ પાવડર. પગની કમજોરી હોય, અંદર ઘણે બીટવેલ ના તે ઘટતું હોય શરીરમાં, લોહી ન પૂગતું હોય મગજમાં, તો આ તમે ખાલી 1 કે 2 દિવસ પીવો ને તોય તમને ખબર પડી જાય કે આ કેટલો સરસ પાવડર છે. તો આ બીટરૂટ પાવડર મળે, મેડિકલમાં મળશે. અને જો આ પાવડર છે, તમને લોકોને અહીંયા મેડિકલમાં ન મળે તો અમારો કોન્ટેક કરજો, બરાબર? વોટ્સઅપ આના ઉપર મેસેજ મૂકજો. અને જો આ છે મધ, લીંબુ અને પાણી, અને એની અંદર હળદર નાખી છે અમે લોકોએ. તો જો આ હળદરવાળું છે, આ મધ, મધે પણ સવારના થોડુંક ચોટાય બહુ સારું, એટલે અમે મધનું પણ પાણી કર્યું છે. આ અમે ઈસબગુલ છે, ઈસબગુલે તમે થોડુંક શરબતમાં નાખીને પી શકો. જો આ બધી વસ્તુ સવારના મોર્નિંગ ટાઈમમાં લઈ અને પછી ચાલવા જવાય, આપણે ચાલી આવાય થોડીક વાર, આવીને પછી થોડુંક દૂધ પીવાય. ચા પીતા હોય તો ચા ઓછો કરી નાખવાનો, દૂધ જેટલા તમારા હાડકાં મજબૂત હશે એટલો તમને એકય રોગ નહીં થાય. તો હરેક મારા ભાઈઓ તથા બહેનો બધાય તમે લોકો આ વસ્તુ સવારના મોર્નિંગ ટાઈમમાં નાના છોકરાથી માંડીને બધાય ખાઈ શકો. આમાં પ્રોટીન તમને પૂરેપૂરું મળે, બરાબર? અનાજ ઓછું લેહો તો હાલશે, ખાવાનું ઓછું હશે તો હાલે, પણ આવી વસ્તુ લ્યો તો તમને શરીરમાં એકેય રોગ ઉત્પન્ન ન થાય. આપણે પીઝા, બર્ગર, નૂડલ્સ, મંચુરિયન એવું બધુંય ખાઈએ, એના પૈસા ખાવાથી ને એનાથી ને કરતાં તમે આવી વસ્તુ લઈને ખાઓ અને મહિનો દિવસ થાય ત્યારે બહારની એકાદી વખત વસ્તુ ખાઓ. બને ત્યાં સુધી આવું દેશી ખાવ વધારે પડતું. અને દાળ ભાત શાક રોટલી, ખીચડી શાક, ખીચડીને ભાજીનું શાક ને એવું તમે ખાઓ, બહુ સારું શરીરમાં રહે. જો આ મારો વિડીયો તમને બધાને પસંદ લાગ્યો હોય ને સારો લાગ્યો હોય ને મારી વાત આ સાચી હોય તો તમે મારા વિડીયાને બધાય આ ચેનલ જોઈને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ફેસબુકમાં જેટલા મારા ફ્રેન્ડ છે એ બધાય મને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.